હેલો ફ્રેન્ડ્સ, રાજકોટની નંબર 1 property ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. અત્યારે આપણે જોવાના છીએ 4 BHK પાર્કિંગવાળા મકાન. બાલાજી ડેવલપરના બિલ્ડર ઋત્વિકભાઈ મારી સાથે છે. તો ઋત્વિકભાઈ, welcome to Tech DSR channel.
Thank you. Video જોયેલા તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે.
ઋત્વિકભાઈ, કઈ રીતનો પ્લાનિંગ છે તે જણાવશો?
72 વારનું મકાન આવશે.
ઓકે.
12નું ફ્રન્ટ, 54ની ઊંડાઈ, વિશાળ કાર પાર્કિંગ મળી જશે. વોશિંગ એરિયા ફ્રન્ટમાં જ મળી જશે. બે ટાંકા મળી જશે, એક વરસાદ પાણીનો અને મ્યુનિસિપાલિટીના પાણીનો. બોર મળી જશે. પાર્કિંગમાં લેન્ટર લેવલ સુધીની ટાઇલ્સ મળી જશે. 2200 સ્ક્વેર ફૂટનું બીમ કોલમવાળું બાંધકામ મળી જશે. પાર્કિંગમાં એક રૂમ મળી જશે. 11 બાય 12નો રૂમ મળી જશે. માર્બલના કબાટ, પીઓપી, કલર, અટેચ બાથરૂમ સાથે. જેગવારનું બાથ ફિટિંગ અને છત સુધીની ટાઇલ્સ મળી જશે. મોટી એલ્યુમિનિયમની સેક્શન બારી મળી જશે મચ્છરજારી સાથે અને આ વોશ એરિયા છે.
ફ્રેન્ડ્સ, હવે આ મકાનનું આકર્ષણ જે છે લિવિંગ એરિયા, તેની મુલાકાત લઈએ. જોઈ શકો છો સેન્ડવિચ સીડીના ટપ્પા અને સ્ટીલની રેલિંગ સાથે. હવે આપણે આવી ગયા છીએ બાલ્કનીમાં. જોઈ શકો છો મિત્રો, અહીંથી ગેટ પેક સોસાયટી આવેલી છે. અને ઋત્વિકભાઈ, જે આ વર્ક છે તે શેનું છે એ જણાવશો?
આ આકર્ષક બ્રિક વર્ક આપેલું છે.
ઓકે, અને જોઈ શકો છો કે સેફ્ટી ડોર સાથે આપે છે. હવે આપણે આવી ગયા છીએ દર્શક મિત્રો લિવિંગ એરિયામાં. ઋત્વિકભાઈ, આ કઈ રીતનું વર્ક છે?
આ વોલપેપર છે.
ઓકે ઋત્વિકભાઈ, જે દેખાઈ રહ્યું છે તે બધું મળી જશે ને?
બધું જ મળી જશે, વોલપેપર, પીઓપી, કલર અને સેક્શન બારી. ટાઇલ્સમાં બધી જગ્યાએ એપોક્સી વાટા આપેલા છે.
કિચનમાં કઈ કઈ સગવડતાઓ છે?
ગ્લાસ બ્લેક પ્લેટફોર્મ મળી જશે, છત સુધીની ટાઇલ્સ મળી જશે, આરઓના પોઈન્ટ મળી જશે, ચીમનીના પોઈન્ટ મળી જશે અને બે જગ્યાએ ફ્રીજ રાખવા માટેની જગ્યા મળી જશે.
અને સ્ટોરેજ માટે?
માર્બલના કબાટ મળી જશે. ચાલો તો આપણે હવે બીજા રૂમની મુલાકાત લઈએ. અહીંયા પણ પીઓપીની આકર્ષક ડિઝાઇન મળી જશે, વોશ એરિયા મળી જશે, અટેચ બાથરૂમ મળી જશે અને માર્બલના કબાટ મળી જશે.
ઋત્વિકભાઈ, આ વોલપેપર છે કે શું?
ના, આ નોવાની ડિઝાઇન છે.
ચાલો તો હવે થર્ડ અને ફોર્થ બેડરૂમની મુલાકાત લઈએ.
અહીંયા પૂજા રૂમ મળી જશે. જરૂરી તમામ જગ્યાએ સેફ્ટી ગ્રીલ મળી જશે, જેથી તમે મકાન લીધા પછી કાંઈ પણ બી અલગથી ખર્ચો નહીં થાય. ચાલો તો હવે આપણે માસ્ટર બેડરૂમની મુલાકાત લઈએ. અહીંયા પણ આકર્ષક વોલપેપર, પીઓપીની ડિઝાઇન, માર્બલના કબાટ, એટેચ બાથરૂમ મળી જશે. લક્ઝરિયસ 5 સ્ટાર હોટલ જેવું બાથરૂમ મળી જશે. જેકવારનું બાથ ફિટિંગ, સિંક મળી જશે. ઇટાલિયન ટાઇલ્સ છત સુધીની આપેલી છે. તમામ રૂમમાં એસીના પોઈન્ટ આપેલા છે. માસ્ટર બેડરૂમમાં તમને સિટિંગ બાલ્કની પણ મળી જશે. ચાલો તો હવે આપણે ફોર્થ બેડરૂમની મુલાકાત લઈએ.
અહીંયા પણ 3D wallpaper, આકર્ષક પીઓપીની ડિઝાઇન, માર્બલનો સેલ્ફ અને એટેચ બાથરૂમ મળી જશે. બધા જ બાથરૂમમાં અલગ અલગ ડિઝાઇનની ટાઇલ્સ આપેલી છે.
તો ચાલો હવે આપણે ટેરેસ એરિયાની મુલાકાત લઈએ.
અહીંયા પણ વિશાળ સ્પેસ મળી જાય છે, જેનો ઉપયોગ તમે સ્ટડી રૂમ યા સ્ટોરેજ એરિયા માટે કરી શકો છો. બંને બાજુ ટેરેસ, ટેરેસમાં ચાઇના મોઝેક આપેલી છે. ઉપર 1000 લીટરની ટાંકી આપેલી છે.
વાહ ઋત્વિકભાઈ, સુંદર કામ છે આ પ્રોજેક્ટનું. ખાસ વાત તો આ પ્રોજેક્ટની કલર, પીઓપી, બાથ ફિટિંગ અને જે સેફ્ટી ગ્રીલ સાથે આ તમને બાંધકામનું કામ આપે છે.
હા મારા વહાલા દર્શક મિત્રો, તો આ પ્રોજેક્ટમાં બધું જ મળવા પાત્ર છે હો. તો જલ્દીથી રૂબરૂ મુલાકાત લ્યો તો જ તમને ખબર પડે કે કેવું કામ કરેલું છે. શું કેવું દીપેશ?
હા ઋત્વિકભાઈ, જો કોઈને આ સાઇટ વિઝિટ કરવી હોય તો તેમને એડ્રેસ તો જણાવો
Row house, gate number B, near Karnavati school, Railnagar.
અને તમારા મોબાઈલ નંબર જણાવી દેશો.
99980 99595.
તો જલ્દીથી તક જવાનો દેશો અને જલ્દીથી બુક કરાવો, બાલાજી ડેવલપરની મુલાકાત લ્યો. બીજું જે સાગર, આપણા નવા દર્શક મિત્રો છે તે આપણી ચેનલ સબસ્ક્રાઈબ તો કરશે ને?
હા મારા વહાલા દર્શક મિત્રો, મકાન, દુકાન, ફ્લેટ જોવા હોય ને તો એક જ સરનામું, એટલે કે tech DSR.
Tech DSR. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આવજો.